હેલો મિત્રો, કેમ છો બધાએ મજામાં? તો જે પણ નયા લોકો હોય એ અમારી ચેનલને સપોર્ટ કરજો. તો આજે આપણે વહેલા ઉઠી ગયા હતા 5 વાગે, જેમ કે જમવાનું બનાવવાનું હતું. તો જોઈ શકો છો, શાકભાજી નથી એટલે ચટણી બનાવી છે સૂકા મરચાંની. તો તમે જોઈ શકો છો. અને આ બાજરીના રોટલા બનાવ્યા હતા, કેમ કે વહેલું બધું જમવાનું બનાવી લીધું હતું અમે. અને આ ચાય ઉકળે છે એક બાજુ. તો જ્યાં ઘડી ચાય બને છે તો ઘડી આપણે બધાને ઉઠાડી લઈએ. તો ચાલો જુઓ કેટલા આરામથી સૂતા હે. ઓય, ઉઠી જાઓ, એડાને તો નથી જવાનું. ચાલો દાંતણ કાઢ લો જલ્દી. તો ફાઇનલી આપણે આવી ગયા છે નેદવા. તો જોઈ શકો છો, ઊંઘ નથી આવતી ને? તો ચાલો હવે આપણે એડા નેદી લઈએ. તો સવારે 8 વાગે આવ્યા હતા ને અત્યારે 1 વાગ્યો છે, જમવા આવ્યા છે. તો જોઈ શકો છો, લીલા મરચાં છે, સૂકા મરચાંની ચટણી છે, ઘઉંના રોટલા છે અને બાજરીના રોટલા છે. જોઈ શકો છો, આ અમારી પાછળ ઝાડ છે. જો પણ અમારા વિડીયો જોતા હોય અમને સપોર્ટ કરજો. જય માતાજી.